નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અઠ્યાવીસ વર્ષ બાદ મિસ વર્લ્ડ સ્પર્ધાનો ગ્રાન્ડ ફિનાલે ભારતમાં યોજાવાનો હતો, જેનું આયોજન મુંબઈમાં કરવામાં આવ્યું હતું. ચેક રિપબ્લિકના ક્રિસ્ટિના પિકોવાએ એકોતેરમી મિસ વર્લ્ડ ચોવીસનો તાજ જીત્યો હતો, જ્યારે ભારતનું પ્રતિનિધિત્વ સિની શેટ્ટીએ કર્યું હતું. પરંતુ જ્યારે ઓગણીસો સન્નુંમાં ભારતમાં પહેલીવાર તેનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તે બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને કંગાળ કરી દીધા હતા. વર્ષ ઓગણીસો સન્નુંમાં ભારતમાં પહેલીવાર મિસ વર્લ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અમિતાભ બચ્ચન બોલિવૂડની ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ બની ગયા હતા. આ વર્ષ બિગ બીનો એસપીએલના કંપનીની મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજનની જવાબદારી મળી હતી અને આ તેમના માટે મોટી તક હતી. અભિનેતાને આશા હતી કે આનાથી તેમને કરોડોનો નફો થશે, પરંતુ તેઓ ઓછી ખબર હતી કે આ સોદો ખોટો સોદો હશે. આ ઘટના બાદ અભિનેતા અમિતાભ બચ્ચનને ફાયદો થવાને બદલે ઉલટું નુકસાન થયું હતું. મળતી વિગતો અનુસાર અભિનેતા ઓગણીસો સન્નુંમાં પણ આ વિશે કામ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.